કડી ગાવી છે. તારીખ 22/1/2024, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, પરાત્પર બ્રહ્મ ભગવાન રાઘવેન્દ્ર સરકાર જ્યારે અયોધ્યામાં મંદિરમાં બિરાજમાન થવાના છે, એ આપણે સનાતનીઓ માટે એનાથી મોટી કઈ ખુશી હોઈ શકે? 22/1/2024 એટલા માટે હર ઘર में अब एक ही नाम, એક ही નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બધા ગાઓ, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. હર ઘર में अब એક ही નામ, જય શ્રી રામ. આહા. અહીંયા શાહ વલ્લભભાઈ પધાર્યા છે અને દુષ્યંતભાઈ, શાહ વલ્લભભાઈ અને શાહ દુષ્યંતભાઈ પાનવડવાળા અહીંયા પધાર્યા. એમના તરફથી 7,500 રૂપિયા રોકડા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે જહાં રામ ને જન્મ લિયા હૈ મંદિર વહી બનાએંગે. રામ નામ કા ભગવા સારે ભારત में લહેરાએંગે. રામ નામ કા પી કે પ્યાલા રામ કી ધૂન में ડોલેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, हाँ, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. આહા આહા આહા.
અને મૂળ ગીત ઉપર પાછો આવું તો ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ કાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. અમારો ચારણ ડોલર ઉડાડે, જો ડોલર ઉડ્યા. વાહ. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી. આહા. આહા. જોધાને મૂળુના જબરા તે જોમ, વાઘેરના ભાલાએ તોળ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. અહીંયા હરેશ કુમાર મૂળજીભાઈ શાહ પધાર્યા છે, જબુગામ વાળા જ છે પોતે. એમના તરફથી અહીંયા 2500 છે ને, 2500 છે મામા કે 25,000 છે, એક છે. હા હા બરાબર, એકડો છે આ એમ. એમના તરફથી 25,001 રૂપિયા આપવામાં આવે છે. જોરદાર તાળીથી આપણે માતાજી એને ખૂબ આપે, એમને વધાવી. એ તારી લાલ લાલ પાઘડીએ, આટિયાળી પાઘડીએ, કડિયાળી લાકડીએ મન માર મોયો, એ માલધારી જીઓ માલધારી. હા હા કાતરિયા. તારી લાલ લાલ પાઘડીએ, આટિયાળી પાઘડીએ, કડિયાળી લાકડીએ, વાંકડીએ મૂછડીએ મન માર મોયો, એ માલધારી જીઓ માલધારી.
આહા. ખમા. આવે મોગલ આવે, હાસા દિલે એને તમે જો કરો પડકારો. હવે આવે મોગલ આવે, ઠાકર આવે. આને બહુ સરસ ફરમાઈશમાં મોગલની આવી છે, મારું જ લખેલું ગીત છે. મોગલ નો હોય મેળો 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 મેળો, મોગલ મોગલ નો હોય મેળો એ માય તર વેળો, હૈડે કપાર હેડો નેહડાનો સૂત નેડો નેડો. મોગલ નો હોય મેળો એ માય તર વેળો, હૈડે કપાર હેડો નેહડાનો સૂત નેડો નેડો. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ, ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ છોડ, જય રણ છોડ માખણ છોડ, તારો ગલીએ ગલીએ શોર. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા, ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
અહીંયા એક તો ઇંગ્લિશમાં કંઈક લખીને આવ્યું છે, એ મને ઉકેલ છે નહીં. હનીસિંહ ગોલી એવું છે, હમીરસિંહ ગોહિલની વાહ દોસ્ત વંદન છે. હમીરસિંહ ગોહિલની ફરમાઈશ મોકલી. હવે મને એક તો પાછું આ બીજી ABCD માં લખ્યું છે. વાહ વાહ, સરસ. છેલ્લે પ્રસંગ લઈ લઉં, ખાસ સાંભળજો બધાય. ચાવડા કિરીટસિંહ અહીંયા પધાર્યા છે, પધાર્યા છે ને કિરીટસિંહભાઈ ચાવડા અહીંયા પધાર્યા છે. વાહ રાજપૂત, એમના તરફથી આ ગૌશાળા માટે 21,000 રૂપિયા આપવામાં આવે છે રોકડા. ધન્યવાદ, આભાર. અને મારે આમ તો વાતો બાપુ આપ બેઠા છો તો હવે થોડી વાર હવે આપને વાંધો ન હોય તો મને એમ થાય કે હું ગમે એટલું ગાઉં મને હોજરી ન વળે. હું જ્યારે એકાદો પ્રસંગ કહું ત્યારે જ મને હક થાય અને યુવાનો સુધી વાત પૂગે કે આપણી ધરતીની શું તાકાત છે, ધર્મ માટે એક દિવસે કેટલું સંઘર્ષ કરતા હતા આ દેશના યુવાનો અને આ દેશની દીકરીઓ. એનો એક આ પ્રસંગ બીજી વાર ફરમાઈશ આવી છે. આગલી ગુજરાતીમાં એક ફરમાઈશ પડી છે હમીરજી ગોહિલ, અને આ પાછી ઇંગ્લિશમાં આવી હમીરજી ગોહિલ. એટલે હું આ છેલ્લે પ્રસંગ એક લઈ લઉં, આપ ખાસ આ પ્રસંગ સાંભળજો, તમને મજા આવશે. પછી પાછા બેનને પણ આપણે સાંભળવા છે, બધાને ન્યાય મળી જાય. પણ મને હવે શાંતિથી બધા સાંભળજો. વાત છે ને એમાં અમારે થોડું અમારે સામું પુસ્તક ન હોય, અહીંયા તમારા મસ્તક અમારા પુસ્તક, એટલે અમારે બેલેન્સે બેલેન્સ જવું પડે. જિંદગીમાં એવું જ છે, બહુ ઉતાવળે નહીં હારી, બહુ શાંતિ નહીં હારી. હા, બહુ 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 હાવ શાંતિ નહીં હારી. ધીરેજમાં એક ખેડૂનો બળદ બીમાર પડ્યો ને, બળદ એટલે ડોક્ટર પાસે ગયો કે ડોક્ટર સાહેબ મારા બળદને કંઈક, ઢોર ડોક્ટર પાસે ગયો એટલે આવડી મોટી ગોળી આપી એક, એણે એક ભૂંગળું આપ્યું. એ કે તમારા બળદને આ ભૂંગળામાં ગોળી રાખી અને બળદના મોઢામાં ભૂંગળું રાખીને ફૂંક મારવાની તો બળદના પેટમાં ગોળી ઉતરી જાય ગળેથી, એટલે બળદને સારું થઈ જાય. એમાં રાતે આવ્યો ખંજવાળતો ખંજવાળતો કૂદકા મારતો, ડોક્ટર સાહેબ મને ઈલાજ કરો. એ કે કોને? તો મને. કે પણ હું ઢોર ડોક્ટર છું. તો કે પણ તમારે જ ઈલાજ કરવો પડશે. કાં? તો કે તમે મને કીધું તું કે ગોળી ભૂંગળામાં રાખી અને ફૂંક મારી દેવાની એટલે ગળેથી ઉતરી જાય. એ કે હું ફૂંક મારું એની પેલા બળદે મારી દીધી.